તમામ સિદ્ધાંતો સમાયા છે. અને સંસાર ભયનાશનમ, સંસારના ભયનો વિનાશ કરવા વાળી katha સંભળાવું છું. સંસાર ભય, તમને કહ્યું ને કે માણસ ભયમાં જીવે છે, ભયગ્રસ્ત છે. હા, નિર્ભય બનાવવા માટે કેવલ ઈશ્વર જ સહારો છે. બાકી મને તમને કોણ નિર્ભય બનાવી શકે? સંસાર ભય, અને સંસારનો જે ભય સતાવે છે, આમ લગભગ લગભગ એક જ પ્રકારનો ભય છે. પછી એમાં એના વિભાજનો ઘણા છે. મારી પાસે જે છે એ જતું રહેશે તો, આ એક જ ભય. મને જે મળ્યું છે એ જતું રહેશે તો. પછી જ્ઞાન હોય, ભાવ હોય, ભક્તિ હોય, સંપત્તિ હોય, શક્તિ હોય, સંતતિ હોય, શરીર હોય, છેલ્લે તો એ ભય તો સતત માથે છે જ કે હું મરી જઈશ તો. એ તો ડગલે ને ડગલે માણસને શરીરનો ભય રહે છે. હવે આ ભયમાંથી મુક્ત થવા સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, અને સંસારના ભયનો આ katha વિનાશ કરશે. કાલ્પનિક ભયમાં જીવતા વ્યક્તિ માટે આ બહુ સાંભળવા જેવું છે. કાલ્પનિક ભય, હા, ઘણાને હકીકતમાં આમ એવું કાંઈ છે નહીં, પણ ભયની કલ્પના, ભયના વિચારો લ્યો. હા, અને વિચારો કેવલ ભયના વિચારો આમ એટલા બધા એ માણસને હેરાન કરી દે. કેવલ હકીકતમાં છે નહીં, માત્ર વિચાર. એને ભયની કલ્પના કહેવામાં આવે છે. ભયના સંકલ્પો, વિકલ્પો. તમે બધા અત્યારે કથામાં છો ને? બધાનું મન કથામાં છે? છે? અચ્છા, તમે વીછી કોણે કોણે જોયો છે? મેં તો જોયો છે. જો અમુક વસ્તુ પ્રેક્ટિકલ કરાવું છું. વીછી, પેલો આમ આંકડો હોય, પાછળ આંકડો હોય. હા, વીછી ન જોયો હોય એ ઊંચી આંગળી કરે. નથી જોયો? ઓહો, ફોટામાં ક્યાંય નહીં, ફિલ્મમાં નહીં. ફિલ્મમાં જોયું ને? બસ તો બરાબર છે.
હવે જેણે વીછી જોયો છે ને, એ આંખ બંધ કરો તો તમને વીછી દેખાશે. તમે પ્રેક્ટિકલ કરી લો. જો જોયો હશે તો આંખ બંધ કરશો એટલે વીછી દેખાશે. દેખાણો? મને તો અવડો મોટો દેખાણો. ક્યાંથી આવ્યો? તમારા મનના વિચારમાં વીછી હતો નહીં, મેં નાખ્યો. આ રીતે ઘણું એવું બધું આપણા મનમાં ઘૂસી ગયું છે જે નથી નીકળતું. બહેનોને એક આદત હોય, આપણા દરેકના મકાનમાં સ્ટોર રૂમ હોય, સ્ટોર રૂમ, એમાં બહેનો એવી એવી વસ્તુ સાચવી રાખે. 20 વર્ષથી કામ લાગી ન હોય, હા, અને ભવિષ્યના 20 વર્ષ કામ લાગવાની પણ ન હોય, પણ તોય બહેનો સાચવી રાખે. આપણે કંઈ કાં તો કે સંઘરેલો સાપે કામ લાગે, એકાદો પકડીને રાખો ને ઘરમાં. અને સ્ટોર રૂમની શું હાલત કરી નાખે. હા, આપણને આમ સ્ટોર રૂમમાં જવાની ઈચ્છા ન થાય એવું બનાવી દે. બધી જૂની વસ્તુઓને એ આમ કાટ ખાઈ ગયેલી બધું પડ્યું હોય. એમ વ્યક્તિએ પોતાના મનને સ્ટોર રૂમ જેવું બનાવી દીધું છે. એવી એવી બધું વસ્તુ નાખી દીધી અંદર. ક્યારેક આપણે આપણા મનમાં ડોક્યું કરવાની ઈચ્છા થતી નથી, એવા બધા વિચારો ભરી દીધા છે, એવા બધા વિચારો ભરાઈ ગયા છે કે વિચારો છેલ્લે આપણને પરેશાન કરનારા, દુઃખી કરનારા છે, હેરાન કરનારા છે. એ દુઃખી કરનારા વિચારો આપણે કાઢી નથી શકતા, મુશ્કેલી આ છે. નહીં તો સુખ આપનારા પણ વિચારો આપણી પાસે પડ્યા છે, પણ એ આપણે બારા કાઢતા નથી, ઓલા દુઃખના બારા કાઢીએ છીએ. આ વાંધો ત્યાં છે.
એ તો ઘણી ઘટનાઓ આપણા જીવનમાં એવી છે કે જેને આપણે યાદ કરીએ તો આપણે સુખી થઈ જઈએ. ઘણી ઘટનાઓ એવી છે કે જેનું આપણે સ્મરણ કરીએ તો આપણને આનંદ થાય. પણ મન એ બાજુ બહુ ઓછું જાય. હા, જ્યાં આપણે હેરાન થયા છે એ બાજુ વધારે જાય, એ આખો દિવસ કાઢ્યા કરે અંદરથી, જે કાંઈ કામમાં લાગવાના નથી, લાગ્યાય નથી. હા, તો જે વિચાર જ મને તમને હેરાન કરનારા છે એ વિચારનો સંગ્રહ આપણે શું કામ કરવો જોઈએ? એટલા માટે ભગવાન વેદ એમ કહે છે, મનઃ શિવ સંકલ્પમસ્તુ, મનઃ શિવ સંકલ્પમસ્તુ. એ મન તો હંમેશા કલ્યાણકારી વિચાર કરે. જો આપણે આપણા મનને મજબૂત કરવું હોય અને જેણે આવું કર્યું છે એના વિચારો, એના મન મજબૂત થયા છે. એટલે સંસાર ભય નાશે. ભયની કલ્પનામાંથી બહાર આવવું હોય તો વ્યક્તિ ભાગવત સાંભળે. જે કાલ્પનિક ભય આપણા અંદર ઘૂસી ગયો, કાલ્પનિક ભય, વિચારમાં ભય છે. હા, અને ખોટે ખોટો વ્યક્તિ બ્લડ પ્રેશર વધારીને બેઠો છે. હા, અને પછી ડૉક્ટરને પણ એમ કહેવું પડે કે જીવનશૈલીમાં ફેરફાર કરો એમ કે. હા હા, તમે જે જીવો છો એ બરાબર નથી, થોડોક થોડોક ફેરફાર કરો, આ બ્લડ પ્રેશર જતું રહે. હા, આખો દિવસ ઉદાસ ન બેસો, થોડુંક હસો, હસો એટલે બ્લડ પ્રેશર જતું રહે, એવું ડૉક્ટરો બતાવે. હા હા, પણ માણસ હવે આમ તો યોગ તો એમ કહે કે અમથે અમથો માણસ હશે ને, આમ અમથો અમથો, હા, તોય એનું પ્રેશર ઘટે છે. લ્યો, ખાલી આ યોગાવાળા શું કરાવ્યા? હા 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 એમ કરાવે. હા, અમથે અમથે. હા, મને એક ભાઈ હમણાં ક્યાં મળ્યો ખબર નહીં, આ મને કે હું નાવ ને ત્યારે મને મજા બહુ આવે. મેં કેમ? મને કે તમારા બેન છે ને એક એવું બ્રશ લાવ્યા છે કે આમ ઘસું ને તો કતકતિયા થાય, ગલગલિયા થાય. તો મને કે હું બહુ હસું, બહુ હસું. હા, હવે નાતી વખતે ગલગલિયા થાય અને એ હસી લે. આમ આ ટેવ માણસે પાડવી જોઈએ હસવાની. પણ હવે માણસનો સ્વભાવ કેવો થઈ ગયો તમે જુઓ તો એ ઉદાસ બેઠો. હા, જ્યારે જુઓ ત્યારે મોઢું ચડેલું જ હોય. હા, ઘણા ઘણા માણસો તો આપણને એમ લાગે ઉઠમણામાં જ બેઠા છે. હા, જાણે કોઈના ઉઠમણામાં, ઘરમાં આપણે કોઈને ઘરે જાય તો એવો આમ બેઠો હોય, આપણને એમ લાગે આ ઘરમાં ઉઠમણું હશે.
હા, એવા ઉદાસ. અને પાછો ઘરનો પુરુષ ઉદાસ હોય ને એટલે આખું ઘર ઉદાસ. હા, ખબર નહીં માણસને શું થઈ ગયું છે, હાસ્ય ક્યાં જતું રહ્યું ખબર નહીં. હા, પરમાત્માની દેણ છે, નહીં તો. હા, રુદન અને હાસ્ય શરીર સ્વાસ્થ્ય માટે બહુ સારી વસ્તુ છે. રડવું પણ જરૂરી છે અને હસવું પણ જરૂરી છે. શરીર વિજ્ઞાન એમ કહે છે. એટલા માટે આ બે ભાષા મુક્ત છે, વૈશ્વિક છે. હા, તમે અંગ્રેજીમાં બોલી શકો, અંગ્રેજીમાં તમે હસી ન શકો. હા, તમે Gujarati બોલી શકો, Gujarati માં તમે હસી ન શકો. હા, તમે હબસીમાં, તમે સ્વાહિલીમાં તમે બોલી શકો. આ બધા સ્વાહિલીમાં બહુ સારું, આપણને તો એમ થાય કે આટલું સ્વાહિલી સુંદર બોલે છે. બોલી શકાય, સ્વાહિલીમાં હસી ન શકાય. હાસ્ય તો એક જ છે. रुदन, रुदन की भी कोई भाषा नहीं है। अंग्रेजी में रुदन नहीं हो सकता। Gujarati માં રડવાનું કઈ જુદું હોય ને અંગ્રેજીમાં કાંઈ નહીં, રુદન એક હી વૈશ્વિક, ક્યોંકિ નેચર પ્રકૃતિ છે અને પ્રકૃતિની કોઈ ભાષા ન હોય. હા, પ્રાકૃત ભાષા હોય પણ પ્રકૃતિની ભાષા ન હોય. હા, કાગડો બોલે તો બધે એક જ સરખો બોલે. હા, વાંદરાના લક્ષણો બધે એક જ જેવા દેખાય છે. હા, તમારો શું કહેવાય કે બીજો વાંદરો જુદો આવે ને આ લક્ષણો બધા. હા, એમાં થોડુંક ફેશનમાં અમે એક વખત જુનાગઢ ગયા હતા.
ચક્કરબાગમાં, ચક્કરબાગ,
ક્યાં? હા, જુનાગઢમાં katha હતી. તે અમે બધા પેલું પ્રાણી સંગ્રહાલય છે ત્યાં
ચક્કરબાગ, ચક્કરબાગ કહેવાય.
ચક્કરબાગ. હા, એમને બધાને જોવાની ઈચ્છા હતી, તો અમને બધા પરિવાર અમને લઈ ગયો, આમ બધી વ્યવસ્થા કરીને. તે ત્યાં અલગ અલગ દેશના વાંદરાઓ હતા. હા, અલગ અલગ દેશના. એમાં બ્રિટનનો વાંદરો તો આમ શું કહેવાય, આમ બરાબર વાળ કપાવીને બેઠેલ એ રીતના. હા, બધા બ્રિટનના લોકો કેમ લોકો કપાવે? હા, તે દુલાભાઈ મને કે આ બ્રિટનનો લાગે છે, યુકેનો. હા, ખરેખર વાંચ્યું તો ખરેખર યુકેનો. એવા આમ ફર્સ્ટ ક્લાસ વાળ કાપેલા હતા. હા, પણ પછી અમે જરા છંછેડ્યો ને, હા, તો એની ટેવ તો આપણા વાંદરા જેવી જ નીકળી. મેં કીધું આ Gujarati માં આમાં કાંઈ બહુ ફેર નથી. પ્રકૃતિ છે. સુગંધ એ પ્રકૃતિ છે. અમેરિકાની સુગંધ જુદી પડી જાય અને ઇન્ડિયાની સુગંધ જુદી. હા, માનવ મિશ્રિત હોય તો બીજું કંઈક થઈ શકે, બાકી ઈશ્વરે જે નિર્માણ કર્યું છે એ તો પ્રકૃતિ છે. એટલે હાસ બહુ માણસના જીવનમાં ઉપયોગી વસ્તુ છે, જો માણસ હસતો હોય તો. હા, અને હસવું જોઈએ. હા, ઘરની તમામ સમસ્યા દૂર થઈ જશે તમે હસવાની ટેવ પાડો. લ્યો.